ખેડૂત ભાઈઓ, આજે ચુડા તાલુકાના વ્યાજળકા મુકામે માન્ય શ્રી રાજેશભાઈ પાંચાભાઈ ધરજીયાની વાડીએ અમે સંદીપભાઈ સાહેબ, દવે સાહેબ તથા વ્યાજળકા ગામના આજુબાજુના ખેડૂત મિત્રો રાજેશભાઈ પાંચાભાઈની ધરજીયાની વાડીએ રીંગણીમાં આવેલી એક નવી દવા અદામાનું ટ્રાસીડ, એ દવાનો રાજેશભાઈએ છંટકાવ કરેલો છે અને અદામાનું માસ્ટર કોપનો બે વાર પાણી સાથે આપેલ છે અને ટ્રાસીડનો બે વાર છંટકાવ કરેલ છે. તો આપણે રાજેશભાઈને પૂછીએ કે આ દવા છાંટવાથી તમને કેવું લાગ્યું રાજેશભાઈ? તમને Perfect result.
એકદમ પરફેક્ટ.
તો ફાલ બાલમાં કેમ છે?
સારું.
ફાલ સારો. આમ કોઈ પણ પ્રકારની રોગ જીવાત જોવા મળે છે?
કોઈ નહીં.
તો ટૂંકમાં આ એક જ દવાથી તમામ પ્રકારની જીવાત સાફ થઈ જશે, એટલે કે સફેદ માખી, લીલા ચૂસિયા, ઈયળ અને ફાલ, આ બધું કમ્પ્લીટ જોવા મળે છે અને રીંગણી પણ એકદમ લીલી સમ જેવી છે. તો તમે વ્યાજળકા તથા આજુબાજુના ખેડૂતોને કહેશો ને આ ટ્રાસીડ વાપરવા?
ભલામણ કરો.
તો ટૂંકમાં અદામાની, હા,
તમે કેટલો માપ રાખ્યું હતું?
આનું માપ કેટલું રાખ્યું ટ્રાસીડનું?
માપ કેટલું રાખ્યું હતું તમે?
24 એમ.
24 એમ, 25 એમ.
24થી 25 ml નું માપથી છંટકાવ કરેલ છે
ઓકે, તમે કેટલી વાર છંટકાવ કર્યું છે આમાં?
બે વખત.
ઓકે, તો આ છાંટ્યા પછી રીંગણીમાં તમને રોગ જીવાતમાં શું ફાયદો જોવા મળ્યો?
બે વાર.
બધા એક દવામાં બધું રિઝલ્ટ આવી ગયું.
બધું રિઝલ્ટ.
કઈ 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 જીવાતમાં?
સફેદ માખી, ઈયળ અને લીલા ચૂસિયામાં.
હા, હા, ઓકે. તો થ્રિપ્સ જે છે, થ્રિપ્સ દેખાતી હતી પહેલા? થ્રિપ્સ કે લીલા સૂચા કોઈ?
થ્રીપ કોક કોક, એટલે બહુ નહીં હતી.
ઓકે, થ્રિપ્સ ઓછી હતી, સફેદ માખી વધારે હતી.
હા, સફેદ માખી વધારે,
ડોકા મળી હતી.
ઓકે, તો હવે આ ડોકામેડી અને સફેદ માખી વધારે હતી, તો એ માર્યા પછી હવે કેમ છે રિઝલ્ટ એનું?
ડોકા મારડી વધારે, એકદમ સારું રિઝલ્ટ.
ઓકે, પત્તા બતાવો તો. હા, પછી કુણપ કોળમાં કેમ છે આ દવા નાખ્યા પછી?
તો ટૂંકમાં આપણે જોઈ શકીએ છીએ
ઉણપમાં એકદમ સારું.
તો આ દવા નાખવાથી ટૂંકમાં રોગ જીવાતનું નિયંત્રણ તો થાય છે અને સાથે સાથે ઓકે, અને ફ્લાવરિંગમાં તે લાગત બેઠક છે આમાં.
ફ્લાવરિંગ, ફ્લાવરિંગમાં ફેર પડે છે.
બેઠક સારી છે.
ઓકે
તો ટૂંકમાં એક દવાથી તમે જોઈ શકો છો કે સફેદ માખી કંટ્રોલમાં આવી ગઈ છે, લીલા ચૂસિયા અને ફાલ પણ સારામાં સારો બેસી ગયો છે. હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ તથા સંદીપભાઈ સાહેબ, દવે સાહેબ તથા વ્યાજળકાના ખેડૂતો આ ફિલ્ડ જોઈ અને બીજા ખેડૂત મિત્રો અદામાનું ટ્રાસીડ વાપરે એવી હું વિશ્વાસ એગ્રો એજન્સી વતી ભલામણ કરું છું. તથા વ્યાજળકાના રીંગણી કરતા બીજા ઘણા બધા ખેડૂતો છે, તમને બધાને કેમ લાગ્યો? આ સારું લાગ્યો ને? આવતા વર્ષે વાપરશો? હાથ ઊંચો કરીને કહો, વાપરશો ને? અદામાનું ટ્રાસીડ વાપરશો? હા, આ રિઝલ્ટ છે ને હારામાં હારું.
રિઝલ્ટ જ એવું છે.
ઓકે, વડીલ, તમે અહીંયા વાડીએ આવ્યા છો ટ્રાસિડનું રિઝલ્ટ જોવા માટે.
અરે એકદમ જોરદાર રિઝલ્ટ છે. આ આખું ફિલ્ડમાં ક્યાંય કોઈ વસ્તુ ડોકા મળી છે. આ ફાલ બાલ ગ્રીનરી તમે જુઓ, જોરદાર બધું.
હા, ઓકે, તો
આવી રીંગણી કોઈને અત્યારે ચોમાસામાં હોય નહીં, પણ આ દવાનું રિઝલ્ટ બહુ સારું છે.
ઓકે, ટૂંકમાં જે જીવાત આવે સફેદ માખી, ડોકા મેળી અને થ્રિપ્સ, તો એ આમાં તમને અત્યારે કઈ?
હા, એ જોવા જ નથી મળતું.
ઓકે, તો આ વાપરી શકાય ખરી?
હા.
ઓકે, તમારા ગામમાં રીંગણીનું વાવેતર મોટું છે?
બહુ મોટું.
તો આવા રિઝલ્ટ ટૂંકમાં તમે બીજી પ્રોડક્ટ વાપરો એના નથી?
વારંવાર છાંટવી તો કદાચ રિઝલ્ટ મળે, પણ આ રાજેશભાઈએ જે દવા છાંટી એ બહુ સારી દવા.
ઓકે, તો ટૂંકમાં ટ્રાસિલ્સ વાપરવાથી ફાયદો?
ફાયદો જ છે ને.
ઓકે.
તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આખું રીંગણીનું ખેતર લીલું સમ જેવું છે. હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ મારું નામ, રાણપુર, વ્યાજળકા તથા આજુબાજુના ખેડૂત મિત્રો અદામાની આવેલી ટ્રાયસીડ સાંટે, એટલે કે એક જ દવાથી તમામ જીવાતોથી છુટકારો મળે. એક જ દવાથી આમ તમામ વસ્તુ સાફ થઈ જાય અને ફાલ પણ સારામાં સારો બેસે. એટલે આજે કંપનીએ દવા બનાવી છે એ સારામાં સારી છે. હું વિશ્વાસ એગ્રો એજન્સી વતી આ અદામાનું ટ્રાયસીડ વાપરવા ખેડૂતોને ભલામણ કરું છું. બસ મારે આજ કહેવાનું હતું. આવજો, આભાર ખેડૂત મિત્રો. બધા હાથ ઊંચો કરો. આભાર. વાપરશો ને આવતા વર્ષે?
હા.
હા હા હા, ના ના, બરોબર છે. હા, કપામાં બરોબર ને દવે સાહેબ?